જૂનાગઢમાં હથિયાર સાથે વિડીયો બનાવનાર સામે પોલીસની લાલ આંખ. હથિયાર સાથે વિડીયો બનાવનાર વધુ બે યુવકો સામે કાર્યવાહી કરવામાં આવી છે. તો સોશિયલ મીડિયામાં ફેમસ થવા વિડીયો બનાવવામાં આવ્યો હતો. એસઓજી ટીમ દ્વારા બે શખ્સો સામે કાર્યવાહી કરવામાં આવી છે. આફતાબ નોઈડા અને સમીર નોઈડા સામે ફરિયાદ નોંધાઈ છે. પોલીસે બંને યુવકોને ઝડપી પાડ્યા છે.
મારું નામ સમીર છે. મેં મસ્તાન કરીને આઈડી બનાવી હતી, તે ફેમસ થવા હાટુ મેં હથિયારનો વીડિયો મૂક્યો, તેથી કરી મારા ઉપર કેસ થયો. કૃપા કરીને તમે હવે બનાવતા નહીં ને હું માફી માગું છું.
મારું નામ નોઈડા આફતાબ છે. મેં ઇન્સ્ટાગ્રામમાં ફેમસ થવા માટે હથિયારવાળો વિડીયો બનાવેલો હતો, જે બદલ મારી ઉપર કેસ થાય છે. તે બદલ હું માફી માંગુ છું. તમે કોઈ આ વિડીયો ના આવી રીતે વિડીયો ના બનાવો.
ગુજરાત લોકસભા ચૂંટણી બેઠક પર પોતાના વિસ્તારમાં સારી રીતે કવરેજ અને રિપોર્ટિંગ કરી શકે તેવા રિપોર્ટર અને કેમેરામેનની જરૂર છે. કોન્ટેક સત્તાણું બે બાવન જીરો એકસઠ ત્રેવીસ ચોવીસ છવ્વીસ.